આ છે માળનાથ જવાનો, રસ્તો, માળનાથ મહાદેવ. આ છે માળનાથ જવાનો રસ્તો. આ રસ્તામાં અમને કાંટા ભરાણા તો ઊભા રહી ગયા. આ છે માળનાથ મહાદેવનો ડુંગર. આ ડુંગરની વચ્ચે આવેલા છે માળનાથ મહાદેવ. હું પહેલો વહેલો આવ્યો છું એટલે એમ ગોતા ગોતા જઈ છે. આ અહીંયા વન્ય પ્રાણીઓ પણ જોવા મળે છે. આ છે માળનાથ મહાદેવ, કુદરતી વાતાવરણ. અહીંયા ઠેઠ ગાડી ઉઈ આવે. આ મહાદેવ જવાના પગથિયા છે. અમારા બા, ભાણકી, બેન બધા આગળ હાલ્યા જાય. અહીંયા પાણીનો કુંડ છે. દાદાનું સાનિધ્ય. આ માળનાથ મહાદેવનું ભવ્ય વાતાવરણ. અહીં માણસો બેસે, હરે ફરે, નાસ્તો કરે. અહીં જમણવાર ચાલુ છે. આ દાદાના મંદિરનું ગ્રાઉન્ડ છે. આ બીલીપત્ર છે. આખું ગ્રાઉન્ડ છે મસ્ત. આ માળનાથ મહાદેવ. જય દાદા. ઓમ ત્રિપુરાંત. આ મંદિરમાંથી બહાર નીકળવી એટલે સરસ મજાનું માળનાથ મહાદેવ છે. જય માળનાથ મહાદેવ. અહીંયા ગાયત્રી માતાનું પણ મંદિર છે. માળનાથ મહાદેવ આ ડુંગરના ગાળામાં આવ્યું છે ને, એટલે માળનાથ મહાદેવ નામ પડ્યું છે. બધી કોથી ડુંગરના ગાળાની અંદર છે મહાદેવ. સરસ મજાના ગાળામાં બેઠા છે મારા માળનાથ મહાદેવ. તો એકવાર જરૂર ને જરૂર દર્શન કરવા તમે પધારજો માળનાથ મહાદેવ. કુંડમાં બધા નાય છે. મસ્ત નજારો. અને આ છે દાદાનું મંદિર.
તો હવે અમે આવી ગયા છીએ ગણેશ આશ્રમ. આ એવું ગણેશ આશ્રમ ટાણા પાસે છે. અહીંયા બધા શીકુડીના ઝાડ છે. આ છે ગણપતિ મહારાજનું મંદિર. આ છે દાદાનું સાનિધ્ય. આ કૃષ્ણ લીલા કોતરેલી, બધા સંતોના ફોટા, જ્યોતિર્લિંગોના ફોટા. આ છે ગણપતિ બાપા મોરિયા અને રિદ્ધિ સિદ્ધિ માતા. આ છે રાધા કૃષ્ણ. અહીંયા છે મારા મહાદેવ. જય ભોળાનાથ, જય દિગંબર, જય રુદ્રદેવ મહેશ્વર મહાકાલ બાબા દિગંબરાય નમઃ. અહીંયા હનુમાનજી મહારાજનું મંદિર છે, અહીંયા ગુરુદેવનું મંદિર છે, ગણપતિ દેવનું મંદિર છે અને આ દાદાનું આખું પ્રાંગણ અને મંદિરનું સાનિધ્ય છે. તો આંબામાં હજી કેટલી કેરી છે. ગણેશ આશ્રમ. હવે અમે આવી ગયા છીએ ભીલી માતાએ દર્શન કરવા. આ છે ભીલી માતા. અહીંયા છે મહાદેવનું મંદિર. અહીંયા ગાડીઓ પાર્કિંગ છે અને અહીંયા છે આશ્રમ. ભીલી માતાએ જવાનો રસ્તો છે. અહીંયા છે ભીલી માતા. એમ કહે છે કે પેલા દરિયો છે ને અહીંયા સુધી હતો, અત્યારે દરિયો ઠેઠ ઘોઘા વયો ગયો. અહીંયા રોજ સરે છે. આ કાળી દેવના ઈંડા છે. અહીંયા દરિયો હતો ને એવું જો આ પાળો હોય ને એવું લાગે. એના પરથી કહીએ કે અહીંયા દરિયો અહીંયા સુધી હતો. જો ને આ પાળા છે, આ એનું ફરતે ફરતે દ્રશ્ય છે. આ બાજુ પાળો હોય ને એવું લાગે. આ છે ભીલી માતા. અહીંયા થોડું જંગલ જેવું છે.